નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ગરીબ ખેડૂત અને અમીર દુકાનદાર સાથે બનેલ સત્ય ઘટના. ગામને છેવાડે જ્યાં ક્ષિતિજ ધરતીને સ્પર્શતું હતું, ત્યાં નરસિંહ અને માધવના ખેતરો બાજુ બાજુમાં હતા. વર્ષોથી બંનેના હળ ધરતીની છાતી પર ફર્યા હતા. સૂર્યની ગરમી સહન કરી હતી અને મેઘરાજાની કૃપા પર જીવન ટકાવ્યું હતું. ખેતી એટલે માત્ર મહેનત જ નહીં, પણ પ્રતીક્ષા અને આશાનું તપ. જોકે, ક્યારેક પૂરતું વળતર ન મળતા નરસિંહનું મન ડગમગતું થવા લાગ્યું. એક સાંજે આકાશમાં સપ્તરંગી મેઘધનુષ્ય રચાયું હતું, પણ નરસિંહની નજર તો શહેરની છલકાટ તરફ હતી. તેને લાગ્યું કે ધનનો ભંડાર તો શહેરમાં જ ભરેલો છે. ખેતરની માટી તેને હવે બંધન લાગવા માંડી. આ ધરતીમાં હવે ક્યાં કમાણી રહી છે? મહેનતનું મૂલ્ય ક્યાં છે? મનમાં આ વિચાર ઘુમરાતા હતા. આખરે એક શુભ દિવસે તેણે પોતાનું ખેતર વેચી માર્યું. કિંમતી જમીનને કોરા કાગળના ટુકડાઓમાં પલટી નાખી અને શહેર તરફ પ્રયાણ કર્યું. શહેરમાં પહોંચી નરસિંહે એક નાનકડી દુકાન ખોલી. પ્રારંભમાં તેનું નસીબ જોરદાર રહ્યું. મહેનત અને થોડી બુદ્ધિથી તેનો ધંધો ફૂલ્યો ફાલ્યો. માત્ર બે જ વર્ષમાં તે સંપત્તિવાન બની ગયો. તેના વસ્ત્રો બદલાયા, રહેણીકહેણી બદલાઈ અને તેના સ્વરમાં એક નવી જ તુમાખી આવી ગઈ. જ્યારે તે ગામડે આવ્યો, ત્યારે તેના પગ જમીનને સ્પર્શતા નહોતા. તે સીધો પોતાના પડોશી માધવ પાસે ગયો. તે હજી પણ એ જ માટીમાં પરસેવો પાડી રહ્યો હતો. "માધવ, તું હજી આ જૂની માયામાં જ ફસાયેલો છે? નરસિંહે ખભો થપથપાવ્યો. "ચાલ, તું પણ આ ખેતર વેચી દે, શહેરમાં આવ. અહીં પૈસા ઝાડ પર ઊગે છે? તારી કિસ્મત બદલાઈ જશે." માધવે શાંત આંખોથી ધરતી સામે જોયું. તેના ચહેરા પર સંતોષની અમિટ રેખાઓ હતી. "નરસિંહભાઈ," માધવે ધીમા પણ દ્રઢ સ્વરે કહ્યું, "આ ધરતી માતા છે. એને ન છોડાય, ન વેચાય." માધવના શબ્દોમાં માટીની સુગંધ હતી. "જો આપણે માને ત્યજી દઈએ, તો એણે પણ આપણને ત્યજી દે. તો ભૂખે મરવાનો વારો આવશે. માટીનું ઋણ ચૂકવવા કરતાં વધારે વૈભવ બીજો કયો હોઈ શકે?"
નરસિંહ હસ્યો. માધવની વાતને ગામડિયાની ભોળપણ માનીને તે શહેરમાં પાછો ફર્યો. સમયનું ચક્ર સતત ફરતું રહે છે. એકાદ બે વર્ષ વીત્યા. શહેરની ભીડ અને હરીફાઈ અતિશય વધી ગઈ. મોટા મોટા શોપિંગ મોલ અને કોર્પોરેટ સ્ટોર્સ ખુલવા લાગ્યા. નરસિંહની નાનકડી દુકાન આ તોફાન સામે ટકી શકી નહીં. ગ્રાહકો ઘટ્યા, આવક ઘટી અને ખર્ચાઓ વધ્યા. જોતજોતામાં નરસિંહનો ધંધો ધબકતો બંધ થઈ ગયો. તેની સંપત્તિ ઓગળવા લાગી અને માથે દેવાનો મોટો ડુંગર ઊભો થયો. જે લોકો બે વર્ષ પહેલાં તેને સલામ કરતા હતા, તે જ લેણદારો હવે તેને સતત ફોન કરી ધાકધમકી આપવા લાગ્યા. શહેરની છલકાટ હવે તેને કાળો અંધકાર લાગવા માંડી. જીવનમાં કોઈ રસ્તો રહ્યો નહીં. તૂટેલા હૃદયે અને ખાલી હાથે તે ગામડે પાછો ફર્યો. લેણદારોના અવાજો તેના કાનમાં ગુંજતા હતા. અપમાન અને નિરાશાની આગમાં તેનું અસ્તિત્વ બળી રહ્યું હતું. અંતે તેને આત્મહત્યા જ એકમાત્ર ઉપાય લાગ્યો, મોક્ષનો માર્ગ. વહેલી સવારે જ્યારે આકાશમાં શુક્રનો તારો ઝળહળી રહ્યો હતો, ત્યારે તે ગામના તળાવે પહોંચ્યો. પાણીના શાંત પડઘામાં તે પોતાનું જીવન સમાપ્ત કરવાનો વિચાર કરી રહ્યો હતો. અચાનક એક મજબૂત હાથ તેના ખભા પર મુકાયો. તેણે પાછળ ફરીને જોયું, એ માધવ હતો. "નરસિંહભાઈ, આ પાપ ન કરાય. જીવન ઈશ્વરની ભેટ છે, એને આમ પળવારમાં નષ્ટ ન કરાય." માધવના શબ્દોમાં ઠપકો નહોતો, માત્ર ગહન સ્નેહ અને સહાનુભૂતિ હતી. માધવ તેને સમજાવીને પોતાની સાથે ખેતરે લઈ ગયો. ખેતર પર પહોંચીને માધવે પોતાના હાથમાં પકડેલો પાવડો નરસિંહના હાથમાં મૂક્યો. "આ મારું ખેતર છે," માધવે કહ્યું, "અને પેલું દૂર જે દેખાય છે, એ તારા જૂના ખેતરની પાછળનો પડતર ભાગ. એને તું વાવજે. એ મારી જમીન છે, પણ તું તારી મહેનતથી એને હરિયાળી બનાવ. બે વર્ષ સુધી જીવ રેડીને મહેનત કરજે અને તારું લેણું ચૂકવી દેજે." માધવની આ વાતથી નરસિંહના સુકાઈ ગયેલા ચહેરા પર જાણે જીવનનું અમૃત છલકાયું. આંખોમાં નિરાશાના સ્થાને એક નવી આશા પ્રગટી. તેને સમજાયું કે ધન કરતાં સંબંધો અને માણસાઈ કેટલી કિંમતી છે. પાવડા પર હાથની પકડ મજબૂત કરતા નરસિંહે શક્તિ એકઠી કરી. વર્ષો પછી પ્રથમ વખત તેના હાથમાં માટીનો સ્પર્શ હતો.
તેણે જોરથી પાવડાને જમીન પર માર્યો અને માટીનો ગઠ્ઠો બહાર કાઢ્યો. ખેતરની માટીમાંથી આવતી મીઠી સોડમ નરસિંહના અંતરને શાંતિ આપી ગઈ. તેને ભાન થયું કે માટીએ તેને ક્યારેય તજ્યો નહોતો, પણ એણે પોતે જ માટીનો હાથ છોડ્યો હતો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.